તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ડાંગ, સુરેન્દ્રનગર, રાજકોટ, મોરબી, જામનગર, પોરબંદર અને જૂનાગઢ જિલ્લાના તાલુકા લખીને સમજવાના છે. તો વિડીયોની અંદર લાસ્ટ સુધી બન્યા રહેજો અને જો તમને વિડીયો સારો લાગે છે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala ને સબસ્ક્રાઈબ કરજો. ચાલો મિત્રો, લખવાની શરૂઆત કરીએ. સૌથી પહેલો જિલ્લો છે ડાંગ, તેના તાલુકા લખીશું. ત્યારબાદ સુરેન્દ્રનગર, તો આપણે બધા જ જિલ્લાના તાલુકા લખીશું. ચાલો લખીએ. પહેલો ડાંગ. પહેલો મિત્રો જિલ્લો છે ડાંગ અને તેના ત્રણ તાલુકા છે. ત્રણ તાલુકા. જિલ્લો ડાંગ, ત્રણ તાલુકા. પહેલો તાલુકો છે આહવા. આહવા. બીજો તાલુકો છે વઘઈ અને ત્રીજો તાલુકો છે સુબીર. તો મિત્રો જુઓ, જિલ્લો છે ડાંગ અને તેના ત્રણ તાલુકા છે. પહેલો તાલુકો છે આહવા, બીજો છે વઘઈ અને ત્રીજો તાલુકો છે સુબીર. ત્યારબાદ બીજા નંબરનો છે સુરેન્દ્રનગર. સુરેન્દ્રનગર, તેના મિત્રો કુલ દસ તાલુકા છે. દસ તાલુકા સુરેન્દ્રનગર. પહેલો તાલુકો છે સુરેન્દ્રનગરનો વઢવાણા. વઢવાણા. બીજો તાલુકો છે પાટડી. ત્રીજો તાલુકો છે ચોટીલા. ત્યારબાદ ચોથો તાલુકો છે સુરેન્દ્રનગર જિલ્લાનો દસાડા. દસાડા. ત્યારબાદ પાંચમા નંબરનો તાલુકો છે લખતર. મિત્રો, પાંચ તાલુકા લખ્યા છે સુરેન્દ્રનગર જિલ્લાના, હજી પાંચ લખીશું. તો છઠ્ઠા નંબરનો છે થાનગઢ. ત્યારબાદ સાતમા નંબરનો લીંબડી. ત્યાર પછી આઠમા નંબરનો તાલુકો સુરેન્દ્રનગર જિલ્લાનો ધાંગધ્રા. ધાંગધ્રા. ત્યારબાદ નવમા નંબરનો સાયલા.
ત્યારબાદ છેલ્લે દસમા નંબરનો તાલુકો ચુડા. તો મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાના કુલ દસ તાલુકા છે. તેની અંદર પહેલો તાલુકો છે વઢવાણા, બીજો છે પાટડી, ત્રીજો છે ચોટીલા, ચોથો છે દસાડા, પાંચમો છે લખતર, છઠ્ઠો છે થાનગઢ, સાતમો છે લીંબડી, આઠમો છે ધ્રાંગધ્રા, નવમો છે સાયલા અને છેલ્લે દસમા નંબરનો છે ચુડા. ત્યાર પછી આગળ ત્રીજા નંબરનો જિલ્લો છે રાજકોટ. રાજકોટ રાજકોટ જિલ્લાના કુલ અગિયાર તાલુકા છે. અગિયાર તાલુકા, જિલ્લો રાજકોટ. પહેલા નંબરનો તાલુકો છે રાજકોટ જિલ્લાનો રાજકોટ. રાજકોટ. બીજા નંબરનો તાલુકો છે ધોરાજી. ત્યાર પછી ત્રીજા નંબરનો છે ગોંડલ. ત્યાર પછી ચોથા નંબરનો છે જામકંડોરણા. જામ કંડોરણા. ત્યાર પછી પાંચમા નંબરનો તાલુકો છે રાજકોટ જિલ્લાનો જેતપુર. જેતપુર. અને છઠ્ઠા નંબરનો તાલુકો છે રાજકોટ જિલ્લાનો જસદણ. જસદણ. ત્યાર પછી સાતમા નંબરનો તાલુકો છે રાજકોટ જિલ્લાનો કોટડા. ત્યાર પછી આઠમા નંબરનો પડધરી. પડધરી. નવમા નંબરનો ઉપલેટા. ઉપલેટા. દસમા નંબરનો લોધિકા અને છેલ્લે અગિયારમા નંબરનો તાલુકો છે રાજકોટ જિલ્લાનો વિંછિયા. વિંછિયા. તો મિત્રો, રાજકોટ જિલ્લાના કુલ અગિયાર તાલુકા છે. પહેલો રાજકોટ, બીજો ધોરાજી, ત્રીજો ગોંડલ, ચોથો જામકંડોરણા, પાંચમો જેતપુર, છઠ્ઠો જસદણ, સાતમો કોટડા, આઠમો પડધરી, નવમો ઉપલેટા, દસમો લોધિકા અને છેલ્લે અગિયારમા નંબરનો વિંછિયા. ત્યારબાદ મિત્રો આગળ લખીશું ચોથા નંબરનું તો મિત્રો, ચોથા નંબરનો છે જિલ્લો મોરબી. જો જિલ્લો છે મોરબી અને તેના કુલ પાંચ તાલુકા છે. પાંચ તાલુકા, જિલ્લો મોરબી. તો પહેલો તાલુકો છે મોરબી, બીજો છે માળિયા મિયાણા, માળિયા મિયાણા. ત્યાર પછી ત્રીજો તાલુકો છે મોરબી જિલ્લાનો હળવદ. ત્યાર પછી ચોથો તાલુકો છે મોરબી જિલ્લાનો વાંકાનેર અને છેલ્લો પાંચમા નંબરનો તાલુકો છે મોરબી જિલ્લાનો ટંકારા. તો મિત્રો, મોરબી જિલ્લાના કુલ પાંચ તાલુકા છે. પહેલો છે મોરબી, બીજો છે માળિયા મિયાણા, ત્રીજો છે હળવદ, ચોથો છે વાંકાનેર, પાંચમો છે ટંકારા. ત્યારબાદ મિત્રો આગળ પાંચમા નંબરનો જિલ્લો છે જામનગર. જામનગર. મિત્રો, જામનગર જિલ્લાના કુલ છ તાલુકા છે. છ તાલુકા, જિલ્લો જામનગર. તો પહેલો તાલુકો છે જામનગર, બીજો છે જામ જોધપુર, ત્રીજો છે જોડિયા, ચોથો તાલુકો છે લાલપુર, ત્યારબાદ પાંચમા નંબરનો છે ધ્રોલ અને છેલ્લો છઠ્ઠા નંબરનો છે કાલાવાડ. કાલાવાડ. તો મિત્રો, જામનગર જિલ્લાના કુલ છ તાલુકા છે. પહેલો તાલુકો છે જામનગર, બીજો છે જામ જોધપુર, ત્રીજો છે જોડિયા, ચોથો છે લાલપુર, પાંચમો છે ધ્રોલ અને છઠ્ઠો છે કાલાવાડ. તો મિત્રો, હજી બે બાકી છે, પોરબંદર અને જૂનાગઢ. તો વિડીયોની અંદર જોડાયેલા રહેજો. છઠ્ઠા નંબરનો છે પોરબંદર. મિત્રો, પોરબંદર જિલ્લાના કુલ ત્રણ તાલુકા છે. ત્રણ તાલુકા, જિલ્લો પોરબંદર. પહેલો છે પોરબંદર, બીજો છે રાણાવાવ અને ત્રીજો છે કુતિયાણા, કુતિયાણા. તો મિત્રો, પોરબંદર જિલ્લાના કુલ ત્રણ તાલુકા છે. પહેલો છે પોરબંદર, બીજો છે રાણાવાવ અને ત્રીજો છે કુતિયાણા. તો મિત્રો, છેલ્લે બાકી છે જુનાગઢ જિલ્લો, તેના તાલુકા બાકી છે. તો સાતમા નંબરનો છે જુનાગઢ. તો મિત્રો, જુનાગઢ જિલ્લાના કુલ દસ તાલુકા છે. દસ તાલુકા, જિલ્લો જુનાગઢ. મિત્રો, પહેલો જ છે તાલુકો, પહેલો તાલુકો છે જુનાગઢ સિટી. પહેલો તાલુકો મિત્રો કયો છે જુનાગઢ જિલ્લાનો? જુનાગઢ સિટી. બીજો તાલુકો છે જુનાગઢ ગ્રામ્ય. ત્રીજો છે ભેંસાણ. ત્યારબાદ ચોથો છે કેશોદ. ત્યારબાદ પાંચમા નંબરનો તાલુકો છે જુનાગઢ જિલ્લાનો માણાવદર, માણાવદર. ત્યાર પછી છઠ્ઠા નંબરનો છે મેંદરડા, મેંદરડા. ત્યાર પછી સાતમા નંબરનો છે માળિયા. ત્યાર પછી આઠમા નંબરનો છે માંગરોળ. પછી નવમા નંબરનો છે તાલુકો જુનાગઢ જિલ્લાનો વિસાવદર, વિસાવદર. અને છેલ્લે દસમા નંબરનો તાલુકો છે જુનાગઢ જિલ્લાનો વંથલી. તો મિત્રો, જુનાગઢ જિલ્લાના કુલ દસ તાલુકા છે. પહેલો છે જુનાગઢ સિટી, બીજો છે જુનાગઢ ગ્રામ્ય, ત્રીજો છે ભેંસાણ, ચોથો છે કેશોદ, પાંચમો છે માણાવદર, છઠ્ઠો છે મેંદરડા, સાતમો છે માળિયા, આઠમો છે માંગરોળ, નવમો છે વિસાવદર અને છેલ્લે દસમા નંબરનો છે વંથલી. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ડાંગ, સુરેન્દ્રનગર, રાજકોટ, મોરબી, જામનગર, પોરબંદર અને જૂનાગઢ જિલ્લાના તાલુકાના નામ આપણે લખીને સમજાવ્યા. જો મિત્રો તમને આજનો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો. તમારા જેટલા પણ મિત્રો છે તેમની સાથે આ વિડીયોની લિંક શેર કરજો અને મિત્રો આ વિડીયોની નીચે એક સારી કોમેન્ટ પણ કરી દેજો. અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala માં પહેલીવાર આવ્યા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આપણી યુટ્યુબ ચેનલમાં રોજ સવારે આઠ વાગે વીડિયો અપલોડ કરવામાં આવે છે. જો મિત્રો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરશો તો હું અહીંથી જેવો જ વીડિયો અપલોડ કરીશ તો તમારા મોબાઈલમાં સૌથી પહેલાં નોટિફિકેશન મળી જશે અને તમે મારો વીડિયો સૌથી પહેલાં જોઈ શકશો. તે માટે ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો.